સંતાનમાં એક દીકરી અને પુત્ર છે, પરંતુ દીકરી પર વધુ વાલ છે. ગરીબ પરિસ્થિતિ હોવા છતાં સમાજમાં સારું લાગી શકે તેવી રીતે લગ્ન થાય તેવી ઈચ્છાને લઈ બે હજાર સોળમાં દીકરીના લગ્ન કરાવ્યા હતા, જેમાં દેવું થઈ ગયું હતું. બોટમાં ફિશિંગ કરી દેવું ચૂકવાઈ જાય તે માટે પતિ બાબુભાઈ ટંડેલ છેલ્લી ટ્રીપ પર ગયા હતા. રજા પર ઘરે આવવાની તૈયારીમાં હતા ત્યારે જ પકડાઈ જતા તેઓને પાકિસ્તાનની જેલમાં અઢાર મહિનાનો જેલવાસ ભોગવવો પડ્યો, પરંતુ હવે મુક્ત થઈને માદરે વતન આવ્યા છે ત્યારે ચિંતા મટી છે. પરિવારમાં દર્દ સાથે સંતોષનો ભાવ જોવા મળ્યો. પાકિસ્તાનને ભારતના સો માછીમારને આઠ એપ્રિલે પાક જેલમાંથી મુક્ત કર્યા હતા, જેમાં વલસાડના પણ બે માછીમારોનો સમાવેશ થયો હતો. આ બંને ખલાસી વલસાડ આવવા માટે વેરાવળથી નીકળ્યા હતા અને આજે માદરે વતન પહોંચ્યા હતા. ત્યારે છાસઠ વર્ષીય બાબુભાઈ ટંડેલના પરિવારમાં દર્દ સાથે સંતોષનો ભાવ પણ જોવા મળ્યો હતો. પરિવારની આર્થિક સ્થિતિ સારી નથી. પાક જેલમાંથી મુક્ત થનાર વલસાડ મગુટ ડુંગરીના માછીમારની પત્નીએ વ્યથા ઠાલવતા કહ્યું કે બે સંતાનમાં વહાલી દીકરીના લગ્નનો ખર્ચ કરતા માથે દેવું હતું, જેને ચૂકવવા ફિશિંગ માટે જવા છેલ્લી ટ્રીપ મારવાનું છાસઠ વર્ષીય પતિ બાબુભાઈ સોમાભાઈ ટંડેલે નક્કી કર્યું હતું. પરિવારની આર્થિક સ્થિતિ સારી નથી, પુત્ર પણ સામાન્ય નોકરી કરે છે, જેથી પતિ પર વધુ જવાબદારી છે. ત્યારે જ કમનસીબે પતિને પાકિસ્તાનની જેલમાં જવું પડ્યું હતું. જોકે તેઓ મુક્ત થઈ ઘરે પરત ફરતા અમારી ચિંતા મટી છે તેવું પત્નીએ ઉમેર્યું હતું.
શું તમારું?
બાબુ સોમા ટંડેલ.
ક્યારે નીકળેલા હતા? જો ક્યાંથી નીકળેલા હતા ને?
હવે ચક્કુથી નીકળ્યા અમે ફિશિંગ કરવા.
અચ્છા, ત્યાં તમને સમુદ્રમાં કોણે પકડ્યા?
એ પાકિસ્તાનવાળા પકડ્યા.
પછી ક્યાં લઈ ગયા?
એ કરાચી લઈ ગયા.
કેટલા માણસો હતા આપણા?
અમે છે ને પાંચ બોટ પકડાઈ.
હા,
એ પાંચમાં બત્રીસ બત્રીસ એ એકત્રીસ જણા હતા.
એકત્રીસ જણા.
હા.
પછી જેલમાં કરાચીમાં તમને ત્યાં મૂક્યા કેવી રીતે? એટલે તેમાં કેવી રીતે તમારી કોટડી આખા હોલ હતો કે પછી આ જેલ અલગ અલગ હતી?
એ તો પછી બીજી દિવસે અમને જેલમાં લઈ ગયા.
અચ્છા.
એક દિવસે ત્યાં રાખ્યા કરાચી.
અચ્છા, કોઈ તમને ત્યાંથી કોઈ આ લોકોએ કોઈ ત્રાસ આપ્યો કે કોઈ મારઝૂડ કે એવું કંઈ?
કંઈ નહીં, એવું કંઈ નહીં.
ખાવા પીવાનું કેવું હતું?
ખાવાનું પીવાનું સારું હતું.
અચ્છા, અને એ લોકો તમારા પાસે શું કરાવતા હતા કામકાજ?
થોડું થોડું કામ હોય તે કરાવતા હતા જેલમાં.
અચ્છા.
તે કરતા હતા અમે બધા. કોઈને અલગ અલગ બધાનું કામ.
સાફસૂફ કરવાનું, સફાઈ કરવાનું, કોઈને રૂમ સાફ કરવાનું, કોઈ પાણી મારવાનું, ઝાડમાં પાણી મારવાનું, એવું બધું.
હા હા, અચ્છા અચ્છા. બીજું કયા કામ કામ કરાવતા, કંઈ બીજું પૈસા આપવા આપે એ ટાઈપનું કંઈ કામ,
નહીં, એવું કંઈ નથી.
મોતીનું કંઈ?
મોટીનું કામ તો ફૂટ ખૂટ પોતે કરતા હતા બધા પોતપોતાનું.
હા
હા, એમાં એ લોકો કંઈ નથી આપણને આપે.
હા
પાકિસ્તાનવાળા કરતી મોટીનું કામ એ લોકો આપણે મોટીનું કામ કરે તે પાકિસ્તાનવાળા વેચાતું લઈ જાય આપણાથી.
હમ.
હા,
એ પૈસા એ લોકો એ લોકો પાસે રહે,
ના, એ આપણે એ પૈસા આપણા કરે ખર્ચના.
આપણા આપણના ખર્ચ.
હા, ખર્ચના માટે, કારણ કે પાકિસ્તાનવાળાથી આપણે કોઈ વસ્તુ બનાવી હોય તો પાકિસ્તાનવાળા આપણને આપી જાય ને આટલા પૈસા અંગરને, એ આપણા આપણા ઘરે એ ખર્ચના માટે રાખી મૂકીએ એમ.
હા હા હા. એર સ્ટ્રાઇક જ્યારે થયું, જ્યારે અહીંયા એ લોકો પેલા બાલાકોટમાં કઈ વિમાનથી બોમ્બ બોમ્બાર્ડિંગ કરેલું, ત્યારે ત્યારે કેવું ત્યાં હતું વાતાવરણ, કેવું હતું જેલમાં?
હા, એને ગંભીર હતું ત્યારે.
ગંભીર.
ત્યારે અમે એને જેલમાં અંદર રાખેલ, લોક મારીને બધાને અંદર રાખેલ કર્યા. બીજી એક બ્રેકમાં કરતા. હા, એક જેલમાં આપણે ઇન્ડિયા, હા, ઇન્ડિયન જેલ અલગ અલગ નહીં, એક જ જેલમાં બધાને ઇન્ડિયન.
બધા ભારતીય ભારતીયને અલગ અલગ કરી દીધા. હા, અને પાકિસ્તાનને એ લોકોને અલગ કર્યા અને તમને અલગ.
હા, પાકિસ્તાનના અલગ.
એ લોકોએ કંઈ તમને કંઈ ગુસ્સો કરતા કે એવું કંઈ? એર એર સ્ટ્રાઇકનું જ્યારે થયું તો તમે એ લોકો એ લોકોનું વર્તન કેવું રહ્યું તમારા સાથે આ વખતે જ્યારે
વળતર તો પહેલું સારું હતું, પણ પછી જે ઝઘડા થયા ને એ પછી બગડી ગયું, એટલે અમારાથી બહાર નીકળાય નહીં ને એ લોકો બી આવે નહીં.
બહાર નહીં નીકળવા દેતા?
હા હા, હુમલો કરે છે એ લોકો નીકળે પોતે પાકિસ્તાન પાકિસ્તાનવાળા જ બધા એ લોકો કરે, આપણાથી જવાય નહીં, કાંટે તાળા લગાવી લીધા એટલે
હા, કે કોઈ હુમલો કરે તેનો. હવે પાછા જવાનું વિચાર છે પાછું?
પાછું આવે નહીં. હવે મરી જાય તે બી નહીં.
ખાવા પીવાનું કેવું હતું જેલમાં?
ખાવા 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 પીવાનું એમ તો સારું હતું.
જેલમાં ખાવા પીવાનું?
મુરગી અઠવાડિયામાં બે વખત આપે ને દાળ પેલી તું પેલી દાળ આવે તે આપણા પાપડ બનાવીને હું એમ અડદની દાળ, એ દાળ બનાવે, પછી ચોખા બનાવે.
હા, મગ અડદની દાળ. હમ.
એને સવારે નાસ્તામાં એક રોટલીને ચાય આવે. પછી બપ
અને એ લોકો એ લોકો જેલમાં આપણા દેશ વિશે તમારી પાસે કઈ યાર પૂછપરછ કરી?
કંઈ નહીં, એવું તો કંઈ નથી. બપોરે પાછા ખાવાનું આવે, બે રોટલી આવે અને ખાવાનું સાલન આવે એ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.